દાંત કાઢ. Welcome to Ashapura માતાના મઢ. મિત્રો, આ મંદિરનો ગેટ છે, તમને દર્શન કરાવું છું માતાજીના. જોઈ શકો છો, આ મંદિરનો અંદરનો વ્યૂ છે. જય આશાપુરામાં. આ જોઈ શકો છો માતાજી આખો બાર. મિત્રો, અમારા ધર્મેશભાઈ જો બેનર લગાડે છે અને રાતના વાગ્યા છે પોણા બાર. અને અમે એ અત્યારે લાખના બંગલા પાસે બાપા સીતારામ લચ્છી. અહીંથી અમે વરિયાળીનું શરબત દર વર્ષની ગણે અહીંથી લઈ જઈ, પણ આજે સવારની બદલે અમે સાંજે નીકળ્યા છીએ.
બોલો આશાપુરા માતા કી.
હા, બોલો.
જય.
બાજુવાળા આવી જાય.
ચાલો માતાના મઢે જાય છીએ. આજે બુધવાર છે, રાતના બાર વાગ્યા છે. બધો માલ અમે ભરી દીધો છે, બધું ગોઠવાઈ ગયું છે સરસ મજાનું. અમારા મિતેશભાઈ વાલા વાલા મિત્રો ગૌરંગભાઈના સહયોગથી બધાને મોકો મળે સેવાનો.
ઓહો, ના ના, ખાસ તમારા ખાસ મિત્ર મંડળ.
તમારા ધન્યવાદ, અમને લઈ જાવ છો.
તો માતાજીનો હુકમ. હું હવે અમારે ધન્યવાદ.
હા, બરાબર.
હું ના મારા ભાઈ પહેલી વાર. શું નામ તારું રાખ્યું છે?
ભવ્ય.
ઓહ, હાલો હવે આગળ મળીએ. હવે ચા પાણી પીએ. હા મિત્રો, અમે ગાડીમાં છે બધે ગોઠવાઈ ગયા હી. આમ પાછળ આખી તમે જોઈ શકો આખો માલ ફૂલ.
સંજયભાઈએ સહયોગ આપ્યો છે,
પછી દર વર્ષ વરિયાનું શરબત લઈ જઈ.
પાછળ આપેલી છે.
ચલો હવે આગળ પ્રસ્થાન કરી અને અહીંથી જે બધા અમે જશું ડાયરેક્ટ માતાના મઢ, જે રાજકોટથી ત્રણસો ને ચાલીસ કિલોમીટર આવેલું છે.
મેન કરતા જાય છે. બુધવાર છે, માતાના મઢે જાય છે સેવા કરવા. બે જણા પહોંચ્યા છે, માલ સામાન ભરાઈ ગયો છે, બેવાની જગ્યા રાખી
તો અત્યારે અમે છીએ લાખના બંગલા.
મળી હવે માતાના મઢે.
લાખના બંગલે દામજીભાઈ શરબતવાલા છે, બાપા સીતારામ.
અત્યારે નીકળી ધીરે ધીરે જાય, વાંધો નહીં.
મિત્રો, અમે પહોંચ્યા છીએ મોરબી. અહીંયા અમે ચાનો હોલ્ડ રાખ્યો છે ને રાતે વાગ્યા છે, હવા વાગ્યો છે. ઓલમોસ્ટ મેં પાસઠ કિલોમીટર કવર કર્યું છે. આ છે મોરબી બાયપાસ, મોરબી જે પુલ નવો બન્યો છે ને એ સામખિયાળી જાશું આગળ. હવા વાગ્યો છે રાતના. મિત્રો, અમે રાતના બે વાગ્યા છે અને એક નાનો હોલ્ડ કર્યો છે. માળિયા રોડ ઉપર છે. તે માળિયા ગામ બે ત્રણ કિલોમીટર છેટું છે.
ઓલમોસ્ટ અમે એંસી નેવું ઉપર કિલોમીટર કવર કર્યું છે. બે કલાકમાં થયા છે ત્યાંથી નીકળ્યા ત્યારથી. અને આ રીતે હોલ્ટ કર્યો છે. બધા એ લોકો અહીંયા ગાડી હોલ્ડ કરીને આ રીતે ગાડીમાં ધજા, આજે ધજા લઈને હોલ્ડ રાખે છે. આ માળિયાનો પુલ છે આખો. ગાંધીગ્રામ પાછળ ભચાઉ જમણી બાજુ અને ભુજ એસી જમણી બાજુ. મિત્રો, અમે પહોંચી ગયા છીએ ભચાઉ ગામે અને અહીંયા અમે ચા પાણીને નાસ્તો કર્યો. સવારના વાગ્યા છે ચાર. અહીંથી કચ્છી દાબેલીની સ્ટાર્ટ થઈ જાય છે. તો તમે પ્રેસ કરી શકો છો, આખું માર્કેટ છે. અહીંથી અમે આવ્યા છીએ આ પુલ નીચેથી. અહીંથી સિત્તેર કિલોમીટર ભુજ થાય છે અને ભુજથી પંચાણું કિલોમીટર થાય છે માતાનો મઢ. આ આખી માર્કેટ છે અહીંયા. અમે અહીંયા નાસ્તામાં દાબેલી, વડાપાઉં, બધું, બાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયા તમને બધું મળે છે. અમે સવારે નાસ્તો કર્યો રજવાડી ચાયમાં, આપણે શું કે ને પૌવા બટેટા, મજા આવી ગઈ. ચલો, હવે આગળ પ્રસ્થાન કરી છે. અમે આગળ ભુજ હોલ્ડ કરશું. આગળ ઘણું પબ્લિક રાતે છે ને, જો ગાડી લઈ લઈને બધા આવી ગઈ છે, રિક્ષા ને ગાડીઓ. હવે અમે ગાડીમાં છે ને સ્ટીકર ઘડી વળી ઉપડી જાય છે, હરખું કરો ઊભા હજી. ચા પાણી પી લીધા છે. હવે ગાડીનું સ્ટીકર હરખું કરી પછી આગળ ભુજ તરફ પ્રસ્થાન કરશું. ત્યાંથી સીધા માતાના મઢે. અમારી ગાડી પાર્ક કરી દીધી છે. એ પર અમે પહોંચી ગયા છીએ ભુજ અને આમ અંજાર જવાનો રસ્તો છે. અને અહીંયા કેમ છે મુંબઈવાળાનો. અહીંયા અમે સવારનો નાસ્તો કર્યો, ગાંઠિયા, ચા, ગાંઠિયા અને જલેબીનો નાસ્તો કરીને અને માતાના મઢે આગળ જાશું. અહીંથી માતાનો મઢ છે મિત્રો પંચાણું કિલોમીટર છે અને આખી રાત આ પદયાત્રીઓ માતાના મઢ તરફ જઈ રહ્યા છે ચાલીને, જોઈ શકો છો. અને આવી રીતે જ જો માતાજીના ગરબા ચાલુ હોય અને લોકો રસ રાસ ગરબા રમતા હોય છે. આખો વ્યૂ. આ બાજુ ભુજનો રસ્તો છે અને ગાડી અમે વાં રાખી છે. હમણાં આગળ ભુજ તરફ જાશું. માતાના મઢ અમે નવ દસ વાગે પહોંચી જશું. સવારના વાગ્યા છે છ. આ જો આખો વ્યૂ છે, પાછળ હાઈવે છે. અમે ફાઇનલી માતાના મઢે પહોંચી ગયા છીએ. સવારના વાગ્યા છે દસ. હા, પાછળ અમે ગાડી રાખી દીધી છે, પાર્કિંગ હતું ને ત્યાં. આ નજારો છે આખો. વહીં પાર્કિંગ છે આગળ, અને આગળથી મંદિર જવાનો રસ્તો આવે છે. અહીંયા શું છે, માતાના મઢે નોરતા પર મેળો ભરાય છે. આગળ તમને વ્યૂ દેખાડું. વાતાવરણ એકદમ જોરદાર છે અત્યારે. ગરમી ફૂલ બપોર હોય, જોઈ શકો છો. જો આ માતાજીનું મંદિર, આ માતાનો મઢ, આ મંદિર છે. આ મેળો ભરાનો હોય છે. મેળો વર્ષમાં એક જ વાર ભરાય છે. આ છે માતાનો ફોટો છે. Welcome to Ashapura માતાના મઢ. જોઈ શકો છો નજારો છે મિત્રો બહારનો આખો. આ અહીંયા પાર્કિંગ છે. આજે છે ગુરુવાર, જોઈ શકો છો મિત્રો. ચલો હવે અમે મિત્રો અમે દર્શન કરવા દર્શન કરવા જઈ રહ્યા છીએ મંદિરમાં મિત્રો. આખો મંદિરનો બહારનો નજારો. વાં રાખી હતી ગાડી ઓલી બાજુ ઉપર હતી રાખી ઉપર. આ બધી જગ્યાએ બહારનો નજારો છે. હવે મંદિરનું એકચ્યુઅલી મિત્રો જ્યારે નોરતા તહેવાર હોય હોય ને નોરતામાં, ત્યારે પાછળના ગેટેથી દર્શન કરવાનું હોય છે. આ એમનો મંદિરનો પાછળનો ભાગ છે આખો, વ્યૂ જોઈ શકો છો.
રમકડા વાળા જો ગોઠવાઈ ગયા રમકડા વેચવા. અહીંયા સુધી ગાડી લઈને માણસો આવે છે. હવે આ ગેટેથી દર વર્ષની ગણે અહીંયા દર્શન કરવાનું હોય છે. આ ગેટેથી આપણે એન્ટ્રી કરશું આગળ. અમે છેલ્લા મિત્રો દસ વર્ષથી આવી છીએ ગાડી લઈને સેવા કરવા. આમ તો હું છેલ્લા માતાના મઢે અને મિત્રો પંદરક વર્ષથી આવું છું. અત્યારે કંઈક અપડેટ થયું છે બધું આખું, કે માંડવાની બાંધી દીધા છે. પાછું જોઈ શકો છો નજારો આખો. હવે આગળ જોઈ બસીઓ છે બહારના. આ આખું જો મંદિર છે, અંદરનો સાઈડ મંદિરનો ગેટ છે આગળ મિત્રો. આ ગેટ છે. ચલો હવે મિત્રો, ઓ મિત્રો, અમે મંદિરના દર્શન કરી લીધા છે. આ મંદિરનો બહાર વ્યૂ છે, અંદર વિડીયોગ્રાફી એલાઉડ નથી. જોઈ શકો છો આ રીતે સુવિધા છે. જ્યારે તમે નવરાત્રિ આવો છો એ રીતે આ ગેટથી દર્શન હોય છે. આખું અપડેટ મંદિરનું રિનોવેશન કામ ચાલુ છે. આખો બહારનો વ્યૂ છે. હાલો બોલો ક્યાં? હવે જોઈ શકો છો અત્યારે ઘણું માણસ છે બહારે, ઘણા દર્શન કરવા ગામો ગામથી આવે છે માતાજીના. ખાસ તો નવરાત્રિમાં અને તહેવારોમાં ફૂલ ટ્રાફિક હોય છે મંદિરે. માતાજીની શ્રદ્ધા એટલી હોય છે આશાપુરાની. આખો બહારનો વ્યૂ છે. અંદર તે જે અમે દર્શન કરીને બહાર નીકળ્યા છીએ. આ જો સવારના વાગ્યા છે સવા દસ અને હવે અમે બૂટ ચંપલ ઉતાર્યા છે ને તે પહેરવા જઈ છે. આખો વ્યૂ છે મંદિરે જવા માટેનો, જો આખો ગેટ છે. જય માતાજી. ચાલો મિત્રો હવે આગળ મળી. મિત્રો આ મંદિરનો ગેટ છે, તમને દર્શન કરાવું છું માતાજીના. જોઈ શકો છો આ મંદિરનો અંદરનો વ્યૂ છે. જય આશાપુરામાં. જોઈ શકો છો માતાજી આખો બાર. મિત્રો આ છે આશાપુરા મંદિરની મેન બજાર છે. જોઈ શકો છો બહારનો વ્યૂ. આ તમે પ્રસાદી અને ચુંદડી, માતાજીને જે પ્રસાદી હોય છે અને ચુંદડી છે એ મળે છે. તો આખી બજાર છે, રમકડા છે. અને આગળ જે બસમાં આવતા હોય ને આગળ બસ સ્ટોપ હોય છે ને બસે તમે આવી શકો છો.
મંદિરનો મેઇન ગેટ છે. હાલો હાલ આમ. અરે ગાડીમાં રાખી છે ગામના છેડે. ના, અહીંયા શું કરવું? નારિયેલી જ છે. આ મેઇન ગેટ છે મિત્રો, મેઇન. આ બહારનો વ્યૂ છે મેઇન ગેટનો. ચલો, અમે ગાડી ઠેઠ પાર્કિંગમાં રાખી છે. બજારનો વ્યૂ આ. ત્યારે માણસો આવે જ છે. કાલે અને શુક્રવાર, આજે ગુરુવાર છે. સવારના વાગ્યા છે સાડા દસ. આખો વ્યૂ છે, જોઈ શકો છો. અને દર્શન સવારે પાંચ વાગ્યા હોય છે, આરતી સવારે પાંચ વાગે હોય છે અને નવ વાગ્યાની આરતી હોય છે. તો આનું લિસ્ટ આખું. અને આરતી છે સવારે નવ વાગ્યાની, પાંચ વાગ્યાની હોય છે. અને મંદિર નવથી એક ખુલ્લું હોય છે.
મોટું રોજ જોઈ લે.
અને વાં ઠંડા પાણીએ જોઈ લઈશ. ઠંડુ, ફૂલ ઠંડુ આવે. ના ના, નથી જોતું. આ જોઈ શકો મિત્રો. ચલો, હવે અમારી ગાડી તરફ પ્રસ્થાન કરી અને અમારે સેવા કરવાનો જે બાકી છે. બરફ માતાજીની દયાથી મળી ગયો છે. નખત્રાણા જો તમે સેવા કરવા આવતા હોય ને, હાલ ને ત્યાં ઓલા નથી બહાર નીકળી. માતાના મઢે અમે સેવા કરવા આવ્યા છીએ પદયાત્રીઓની. તો ત્યાં નખત્રાણામાં બરફ મળી જાય છે. નખત્રાણા બસ સ્ટેન્ડ છે ને, ત્યાં મળી જાય છે. આપણે દાબેલીવાળા ભાઈ છે, છતાં હું જોઈ લઉં છું. અહીંયા પ્રસાદીની સુવિધા હોય છે, તે તૈયારી ચાલુ છે. જો આખો ગાર્ડન ને બધું, આ નવું જ હમણાં મંદિરની નવું નિર્માણ થયું છે મિત્રો. આ આખો બહારનો વ્યૂ છે. નવરાત્રિ હોય ત્યારે આ રીતે હોય છે. જો આ બહારનો વ્યૂ.